સુરત સાયબર ક્રાઇમે ઓનલાઈન છેતરપિંડીના મુખ્ય સૂત્રધારને જામનગરમાંથી ઝડપ્યો ઇનોવેટિવ ટ્રેડની ઓફિસ પર રેડ બાદ રાજકોટ સુધી તપાસનો રેલો પહોંચ્યો મલ્ટીલેવલ માર્કેટિંગ સ્કીમમાં લાખોની છેતરપિંડી દેશભરમાં એકસો એકોતેર ફર્યા સુરત શહેરમાં ઓનલાઈન છેતરપિંડીના બનાવોની સંખ્યામાં દિવસે ને દિવસે વધારો થઈ રહ્યો છે પોલીસ ખાતું લોકોને ફ્રોડથી બચવા અપીલ કરી રહ્યું છે પરંતુ જલ્દીથી નફો મેળવવાની લાલચમાં લોકો લાખો રૂપિયા ગુમાવી રહ્યા છે ત્યારે સુરત સાયબર ક્રાઇમને મળેલી જાણવાજોગ ફરિયાદના આધારે ઉત્તરાયણ ખાતેના પ્રગતિ આઈટી પાર્ક પાસે આવેલી ઇનોવેટીવ ટ્રેડની ઓફિસમાં રેડ કરતા ગુનાહિત પ્રવૃત્તિ જણાઈ આવી હતી આ તપાસનો રેલો રાજકોટ સુધી પહોંચ્યો હતો ત્યાં પણ તપાસ કરતા ધ્યાને આવ્યું કે મલ્ટીલેવલ માર્કેટિંગ સ્કીમમાં રોકાણ કરાવી લોકોને લોભલાલચ આપી લાખો રૂપિયાની છેતરપિંડી કરવામાં આવતી હતી પોલીસે તાત્કાલિક ગુનો નોંધી સૌરાષ્ટ્રના જામનગર પાસેના ખંભાળિયા ખાતે રહેતા અને મુખ્ય સૂત્રધાર એવા અજય ઉર્ફે ગોપાલ રાજેશ ભિંડીની અટકાયત કરી હતી અગાઉ આ કેસમાં ત્રણ આરોપીઓની ધરપકડ થઈ ચુકી છે આ કૌભાંડ ભારતભરના ત્રેવીસ રાજ્યોમાં ફેલાયેલું છે જા આ લોકો સામે કુલ 171 જેટલી ફરિયાદો दाखल કરવામાં આવી છે મેડમ આનો રિપોર્ટ કરવામાં આવ્યો છે સાયબર ક્રાઈમ સેલ સુરત શહેર દ્વારા પોલીસ કમિશનર સરની સૂચનાથી સિટીમાં થતા સાયબર ક્રાઈમનો બનાવ રોકવા માટે એક ગુપ્ત દવીના બાતમીના આધારે गत જૂન માસમાં ઉત્તરાયણમાં આઈટી પાર્ક ખાતે રેડ કરવામાં આવી હતી જેની એ રેડ બાદ રાજકોટ ખાતે બીજી રેડ કરવામાં આવી જેની અંદર આઈવી ટ્રેડ અને અને મેનેજમેન્ટ નામની કંપનીઓ લોકો પાસેથી પૈસા લઈને ખોટી કંપનીઓ ઉભી કરીને ફોરેક્સ ટ્રેડિંગ અને શેર માર્કેટ ઇન્વેસ્ટમેન્ટ ટ્રેડિંગના નામે છેતરપિંડી કરતી હતી એમ જણાવી આવેલ જે આધારે સાયબર ક્રાઇમ સેલ દ્વારા ગત ચોથી જુલાઈ ગુનો રજીસ્ટર કરવામાં આવ્યો હતો અને એની અંદર ત્રણ આરોપીઓ ડેનિશ ધાનક ઉર્ફે હેમલ સોની જયસુખભાઈ પટોડિયા અને યશ કાળુભાઈ પટોડિયા એમ ત્રણ આરોપીઓની ધરપકડ કરવામાં આવી હતી આ ગુનાની તપાસ દરમિયાન કતરોજ એક બીજા આરોપી અજય ઉર્ફે ગોપાલ ભિંડી રહેવાસી જામનગરની પણ ધરપકડ કરવામાં આવી છે આ જે આરોપી છે એ અગાઉ પકડાયેલ આરોપી ડેનિશ ધાનકનો સાળો થાય છે અને બેન્કિંગ ક્ષેત્ર સાથે જામનગરમાં ત્યાં કામ કરે છે લોન અપાવવા લોન એજન્ટ તરીકે લોન ઓફિસર તરીકે કામ કરે છે અગાઉ પકડાયેલ આરોપી ડેનિસ ધાનક પણ અગાઉ આઈસીઆઈસીઆઈ બેંકમાં ફરજ બજાવી ચૂક્યો છે આ જે આરોપીઓ છે તેઓ આ કંપનીની અંદર રાજકોટ ખાતેની જે ઓફિસ હતી એને હેન્ડલ કરતા હતા અને આંગળીયાના જે વ્યવહારો દિપેન ધાનક નવીન ચંદ્ર ધાનક જે અત્યારે જે દુબઈ ખાતેથી બધું હેન્ડલ કરતા હતા એમના કહેવા મુજબ અહીંયાથી આંગળીયાના વ્યવહારો જે થાય એ આ બંને જણા એકબીજાના મેળાપી પણામાં કરતા હતા અગાઉ આ ખૂનાની અંદર લગભગ સો કરોડથી વધુ આંગળીયાના વ્યવહારો પકડાઈ ચૂક્યા છે શરૂઆતની તપાસમાં બેંકિંગ ટ્રાન્ઝેક્શન જે ડમી કંપનીઓની અંદર મળી આવેલ લગભગ બસો કરોડ જેટલા હતા એ તપાસ દરમિયાન વધુ ચાલીસેક એકાઉન્ટ્સ મળી આવ્યા છે જેની અંદર લગભગ હજાર કરોડ થી વધુના ટ્રાન્ઝેક્શન અત્યારે પોલીસના અમને મળેલા છે અને અગાઉ જે છવ્વીસ ફરિયાદો હતી એ ઉપરાંત નવા જે એકાઉન્ટ મળી આવ્યા છે તેના પર એનસીસીઆરપી પોર્ટલ પર સર્ચ કરતા ભારતના કુલ ત્રેવીસ રાજ્યોની અંદર એકસો જેટલી વધુ કમ્પ્લેન્ટ મળી આવેલ છે સાયબર ક્રાઇમ સેલ દ્વારા આ જે આરોપી છે અજય ઉર્ફે ગોપાલ ભિંડી એની ધરપકડ કરીને ચાર દિવસમાં રિમાન્ડ મેળવવામાં આવેલ છે અને આ ક્રાઇમને તે લોકો કઈ રીતે અંજામ આપતા હતા બીજા કોણ કોણ એની અંદર સામેલ છે અને કઈ રીતે પબ્લિકના પૈસાથી એ લોકો લેતા હતા અને સાયબર ક્રાઇમમાં કઈ રીતે ઇન્વોલ્વમેન્ટ હતું વગેરે બાબતે વધુ તપાસ ચાલુ રેડ મેનેજમેન્ટ નામની એક પાર્ટનરશીપ ફોર્મ જેની મૂળ ઓફિસ રાજકોટ ખાતે ચાલતી હતી અને અહિયાં અલગ નામથી ઓફિસ ચાલતી હતી સુરત અને રાજકોટની ઓફિસ વચ્ચે અને ગુજરાતના અલગ અલગ ભાગોમાં બહુ મોટા પ્રમાણમાં છેલ્લા ત્રણ વર્ષમાં રોકડના વ્યવહારો થયેલા હતા આંગળીયા મારફતે એ જે રોકડના વ્યવહારો છે જે ખોટા નામથી પૈસા ઉપાડવા જમા કરાવવા આંગળીયા મારફતે પૈસા ફેરવવા દિપેન ધાનક ના કહેવા મુજબ એની અંદર ડેનિશ ધાનક અને આજે ડેનિશ ધાનક સાળો શાળો છે જય ઉર્ફે ગોપાલ એની ભૂમિકા અને એના પુરાવા હોવાનું મળી આવે